સુરતમાં નુરાની મુક મકાતિબ ટ્રસ્ટ અને ગુલશન એ અહમદ ટ્રસ્ટ દ્વારા દરેક ધર્મની સેવા માટે ફરતું દવાખાનું એક એમ્બ્યુલન્સ બનાવીને આજરોજ શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે લીલી ઝંડી બતાવીને મેડિકલ વાનની શરૂઆત કરાઈ હતી. લોકોની સેવા માટે નુરાની મકાતિબ ટ્રસ્ટ અને ગુલશન એ અહેમદ ટ્રસ્ટ દ્વારા અનોખી પહેલ કરાઈ છે, જેમાં મોંઘી દાટ દવાઓની ખરીદી કરીને માત્ર વીસ રૂપિયામાં નજીવા ભાવે દરેક ધર્મના લોકોના ઘરે સુધી જઈને દવા આપવામાં આવશે. આ મેડિકલ વાન શહેરના સ્લમ વિસ્તારમાં જઈને બીમાર લોકોનો ઇલાજ કરશે. ઇલાજ કરવા માટે પૂરતી સુવિધાઓ મેડિકલ વાનમાં કરવામાં આવી છે. મેડિકલ વાનમાં ડોક્ટર તથા સ્ટાફ પણ કાર્યરત રહેશે અને મેડિકલ વાનની શરૂઆત આજ રોજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કરાઈ હતી. વધુમાં ટ્રસ્ટના સંચાલક દ્વારા જણાવ્યું હતું કે અગાઉ પણ એવી બે મેડિકલ વાન કાર્યરત કરાઈ હતી, જેમાં અત્યાર સુધી ઘણા લોકો દ્વારા લાભ લેવાયો છે અને હવે આ ત્રીજી વાન દ્વારા વધુને વધુ લોકો દ્વારા લાભ લેવામાં આવશે.
મારું નામ મુફ્તી શકીલ વોરા. આ મારું નુરાની મકાતિબ ગુલશને સંચાલિત ગુલશન અહમદ ટ્રસ્ટ, વકફ રજિસ્ટર નંબર ઝીરો એકસો સત્તર, સુરત. આ મોબાઈલ મેડિકલ વેન છે. તેમાં દરેક માનવ કોઈ પણ જાતના ધર્મનો ભેદભાવ કર્યા વગર અમે આ ચાલુ કરી છે, જેમાં દરેક જાતના લોકોને સહાય આપવામાં આવે છે, જે કે દવાઓ આપવામાં આવે છે, એમનો ઈલાજ થાય છે. ખાલી બસ નહીં જેવી ફીસની અંદર દસ વીસ રૂપિયામાં અમને સારી દવાઓ આપવામાં આવે છે. અને આ ટ્રસ્ટનું એક જ કારણ છે કે બધા જે ગરીબ છે, મીડિયમ લોકો છે, એ લોકોને સારી દવાઓ મળે, એમનો ઈલાજ થાય, તો એમના ઘર આંગણે જઈને આ અમારું ટ્રસ્ટ જો છે એનો ઈલાજ કરે છે બધા મરીઝોનો. અને આ કામ લગભગ ખાસા ટાઈમથી શરૂ થાય છે. આ અમારી આ બીજી વેન છે. આ અગાઉ પણ અમારી વેન લગભગ ત્રણ ચાર વર્ષથી કામ કરી રહી છે અને બીમારોનો ઈલાજ કરી રહી છે.